પોરબંદરની રૂપાળીબા કન્યા શાળા ખાતે સ્માર્ટ ક્લાસનો દાતાઓના હસ્તે પ્રારંભ કરાયો છે. આજે તેઓના ઉદ્ઘાટન પ્રસંગે શહેરના જુદા જુદા ક્ષેત્રના અગ્રણીઓની ખાસ ઉપસ્થિતિ રહી હતી. મહારાણી શ્રી રૂપાળીબા કન્યા શાળા પોરબંદરની કન્યા કેળવણી આપતી એક ઐતિહાસિક શાળા છે, જે 100 વર્ષથી પણ વધુ જૂની છે. પોરબંદરની આ શાળામાં અનેક મહાનુભાવો શિક્ષણ પ્રાપ્ત કરી ચૂક્યા છે. આજે પણ આ સરકારી શાળાએ પોતાનો ઉજ્જવળ અને ગૌરવભર્યો વારસો જાળવી રાખ્યો છે. શાળા પર હંમેશા porbandar અને porbandar બહારના અનેક દાતાઓની મહેર રહી છે. આજ રોજ આવી જ એક દાતાની મહેર આ શાળા પર થઈ છે. આજ રોજ શ્રી રૂપાળીબા કન્યા શાળામાં 2.5 લાખ રૂપિયાનું દાન આપનાર શરદભાઈ રૂપારેલના હસ્તે બાલવાટિકા સ્માર્ટ ક્લાસનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. તેમના દ્વારા અપાયેલ ભવ્ય દાન દ્વારા બાલવાટિકાના બાળકો માટે સ્માર્ટ ટીવી સાથે સમગ્ર સ્માર્ટ રૂમના નવીનીકરણ માટે ઉપરાંત શાળા પ્રાંગણમાં તેમના દ્વારા એક અતિ ભવ્ય ડોમ નિર્માણ કરી ધનનો સદુપયોગ કરવામાં આવ્યો છે. આ કાર્યક્રમમાં શરદભાઈ રૂપારેલ તથા તેમના ધર્મપત્ની પ્રતિમાબેન રૂપારેલનું પુષ્પગુચ્છ તથા શાલ ઓઢાડી આચાર્ય દ્વારા સન્માન કરવામાં આવ્યું. સાથે શાળાના ભૂલકાઓએ રંગબેરંગી ફુગ્ગાથી મહેમાનોનું સ્વાગત કર્યું હતું. આ કાર્યક્રમમાં પોરબંદરના તજજ્ઞ ડોક્ટર સુરેશભાઈ ગાંધીની સવિશેષ પ્રેરણાદાયક ઉપસ્થિતિએ કાર્યક્રમને વિશેષ રંગ આપ્યો હતો. આ ઉપરાંત સીઆરસી ભગીરથભાઈ મંડેરા પણ આ કાર્યક્રમમાં ખાસ ઉપસ્થિત રહ્યા હતા. શાળાના આચાર્ય ડોક્ટર પ્રીતિબેન કોટેચા અને સમગ્ર શાળા પરિવાર દ્વારા દાતાનો ખૂબ ખૂબ આભાર માનવામાં આવ્યો હતો. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.